અમારી સાથે સ્ટુડિયોમાં અત્યારે એન્કર આર્ચી છે અને પીસીઆર અમને અને હું કહીશ કે એ આર્ચીને બતાવે. ત્યાં આર્ચી છે એ ગુજરાતીમાં તમને સમાચારો આપશે અને એની પરખ થશે. પીસીઆર જરા પ્લે કરવામાં આવે આર્ચીને.
આભાર ન્યૂઝ કેપિટલનો. ગુજરાતી મીડિયામાં પહેલી વાર રોબો એન્કરને સ્થાન મળ્યું છે. હું આર્ચી આજથી ન્યૂઝ કેપિટલ સાથે સમાચારની યાત્રા શરૂ કરી રહી છું. ગુજરાતી મીડિયામાં આવું પહેલીવાર થઈ રહ્યું છે. વિકસતા ગુજરાતમાં વધી રહેલી ટેકનોલોજી સાથેની આ નવી શરૂઆત છે, જેમાં રોબો એન્કર ગુજરાતી દર્શકોને સમાચારથી માહિતગાર કરશે. અમારો દાવો છે કે ખૂબ નજીકના ભવિષ્યમાં ન માત્ર સ્ટુડિયોમાંથી પણ ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી રોબો એન્કર તમારી સમક્ષ ઉપસ્થિત રહેશે. આશા રાખું છું કે ગુજરાતી દર્શકો અમને સ્વીકારે, જેથી ગુજરાતી સમાચારોની દુનિયામાં અમારા આ પ્રવાસની શરૂઆત થાય. આભાર જનક.
આપે જોયું કે જે રીતે આર્ચી એન્કર અત્યારે અમારી સાથે સ્ટુડિયોમાં લાઈવ હતા અને આ રીતે જ ડિજિટલ પ્લેટફોર્મ પર તમને સમાચારો પહોંચાડશે. એઆઈનું એક આ નવું સ્વરૂપ છે જે નવી ટેકનોલોજીને ન્યૂઝ કેપિટલ સાથે લઈને આવી રહ્યું છે.